એક મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટના પુનિતનગરના વાવડીમાં આકાશ હાઈટ્સ બિલ્ડિંગમાં ક્રાઇમ બ્રાન્ચે દરોડા પાડ્યા છે. જુગાર રમવામાં ઉપયોગમાં લેવાતા લેન્સ અને બ્લૂટૂથ જપ્ત કરવામાં આવ્યા છે. ગંજી પત્તાના પાના લેન્સ પહેરવાથી આરપાર દેખાયા. મોબાઈલ એપ્લિકેશનથી પત્તા સ્કેન કરતા હતા જુગારીઓ અને સૌથી મોટી બાટ કોની તે બ્લૂટૂથથી સંભળાતું. પોલીસે 1,70,000નો મુદ્દામાલ આ જગ્યાએથી કબજે કર્યો છે. તો ઉલ્લેખનીય છે કે આ જે જગ્યાએ દરોડા પાડવામાં આવ્યા છે ત્યાં જુગાર રમતા હતા અને સૌથી મોટી બાટ કોની છે તે બ્લૂટૂથથી સંભળાતું હતું. ત્યારે આધુનિક રીતે આ જુગાર રમાતો હતો. આકાશ હાઈટ્સ બિલ્ડિંગમાં ક્રાઇમ બ્રાન્ચે જે દરોડા પાડ્યા છે તેમાં જુગાર રમવામાં ઉપયોગમાં લેવાતા લેન્સ અને બ્લૂટૂથ જપ્ત કરવામાં આવ્યા છે.
શ્રાવણ મહિનામાં જુગારીઓ જુગાર રમતા હોય છે, પરંતુ ક્યાંક આ જુગારની અંદર પણ હવે ચીટિંગ થતું હોવાનું સામે આવી રહ્યું છે. Rajkot ક્રાઇમ બ્રાન્ચને એક મોટી સફળતા છે તે મળી છે. જે રીતના પુનિતનગર અને ખાસ કરીને વાવડી વિસ્તારની અંદર આકાશ હાઇટ્સ બિલ્ડિંગની અંદર ક્રાઇમ બ્રાન્ચે દરોડો કર્યો હતો. તેની અંદર વિપુલ રમેશ પટેલ નામના શખ્સના ઘરેથી મોટા પ્રમાણમાં જે ગંજી પત્તાના જે પાના હોય છે તે પકડાયા છે અને આ પાના છે તે કેમિકલ યુક્ત હોવાનું સામે આવ્યું છે. જે રીતના વિપુલ પટેલની જે રીતના પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવી ત્યારે સાથે સાથે ગંજી પાનાના પત્તા જે કેમિકલ યુક્ત હતા તેની સાથે લેન્સ છે તે ઝડપાયા છે. આ પોલીસ દ્વારા જ્યારે આખા જે પર્દાફાશ છે તે કરવામાં આવ્યો ત્યારે અનેક જે રીતના આ પ્રકારના વસ્તુઓ છે તે મળી આવી છે અને પોલીસની પૂછપરછની અંદર જે વિપુલ પટેલ છે તેમને સ્પષ્ટ કહ્યું હતું કે કેમિકલ યુક્ત પત્તાથી જ્યારે ગેમ છે તે રમવામાં આવતી હોય છે ત્યારે આ મોબાઈલ થી તે પત્તો છે તે સ્કેન કરવામાં આવતો હોય છે અને ત્યાર પછી આ જે બ્લૂટૂથ છે તે બ્લૂટૂથ જે વ્યક્તિ રમાડતો હોય તેના કાનની અંદર રાખવામાં આવતું હોય છે. સાથે જ આ જે લેન્સ છે તે લેન્સ પહેરી અને આ પત્તો જ્યારે રમતા જે લોકો હોય છે તેમના જે બાઇટ્સ જોવા માટે થઈ અને તેઓ આ લેન્સનો ઉપયોગ છે તે કરતા હતા, કારણ કે જે કેમિકલ યુક્ત પત્તા હોય તેના આરપાર આ લેન્સથી તેઓ જોઈ શકતા હતા અને જ્યારે આ બ્લૂટૂથ છે તેનાથી જે જુગારીઓ જે જુગાર રમતા હોય તે અને કે કોની બાટ મોટી છે તે તેની અંદર બ્લૂટૂથથી તે સાંભળી શકતા હોય છે. આખું જે આ ઓપરેશન ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પાર પાડવામાં આવ્યું છે. 2 લાખ કરતાં વધુનો જે મુદ્દામાલ છે તે પોલીસ દ્વારા કબજે છે તે કરવામાં આવ્યો છે, પરંતુ ક્યાંક જુગાર રમતા જે શ્રાવણ મહિનાની અંદર જુગાર રમતા જે જુગારીઓ છે તેમની સાથે પણ ચીટિંગ થતું હોવાનું સામે આવી રહ્યું છે. મોટી સંખ્યામાં જ્યારે આ પ્રકારના પત્તા પાનની દુકાનેથી અથવા તો અલગ અલગ જે દુકાને વેચાતા હોય છે ત્યારે તે પણ કેમિકલ યુક્ત વેચાતા હોવાનું સામે આવી રહ્યું છે અને જે પ્રમાણે આખા જે આ કારસ્તાનનો રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ છે તેમના દ્વારા પર્દાફાશ છે તે કરવામાં આવ્યો છે અને વિપુલ પટેલ નામના શખ્સની ધરપકડ કરવામાં આવી છે. આ વિપુલ પટેલે આ પ્રકારે કેટલા લોકોને આ પત્તા, લેન્સ અને બ્લૂટૂથનું વેચાણ કર્યું છે તે દિશામાં પણ પોલીસ દ્વારા તપાસ છે તે શરૂ કરવામાં આવી છે અને પોલીસને એક મોટી સફળતા છે તે જુગાર રમતા જે લોકો છે અને જે પત્તાઓ વેચવામાં આવે છે તેને અંદર કઈ રીતના આ પ્રકારે જે ચીટિંગ છે તે આચરવામાં આવતું હતું તે દિશામાં પણ પોલીસ દ્વારા હવે તપાસ છે તે કરવામાં આવી છે અને એક મોટો પર્દાફાશ છે તે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવી રહ્યો છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, Rajkot.
કનેક્ટ કરવામાં આવશે. આની અંદર જોઈ શકો છો, 4 નંબરનો જે પ્લેયર હશે એની બાજી વિન થશે. હવે હું ગેમના પત્તા આપું છું.
4. આ એક નંબર હે ને?
આ એક નંબર છે.
આ બે નંબર, આ ત્રણ નંબર અને આ ચાર નંબર. બરોબર, 2, 4, 5, 6, 7, બરોબર. 4 નંબર જીતો, સાચું આમાં લખેલો હતું એ જ જીતો.